દીકરીનું દાન આપે, ત્યાર પછી મંગળ ફેરા ફરાય. ચાર મંગળ ફેરા. આ ચાર મંગળ ફેરામાં ત્રણ ફેરામાં વરરાજા આગળ ચાલે, છેલ્લા ફેરે કન્યા આગળ ચાલે. શા માટે આ ચાર ફેરા શું છે? ચાર ફેરા છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. હું સમર્પણની મૂર્તિ શું કામ કહું છું દીકરીને સાંભળજો. ધર્મનો ફેરો આવે એટલે કન્યા એમ કહે છે, પતિદેવ તમે આગળ ચાલો, તમે જે ધર્મ કરશો ને એ ધર્મની અંદર હું તમારો સાથ આપીશ, તમે આગળ ચાલો. બીજો ફેરો અર્થનો આવ્યો. અર્થ એટલે વ્યાપાર, પૈસો. પતિદેવ અર્થમાં પણ તમે આગળ ચાલો, તમે જે કમાશો ને એ તમારી કમાણીમાં પણ હું તમને સહાય કરીશ, આગળ ચાલો. ત્રીજો ફેરો આવ્યો કામનો. પતિદેવ તમારા પરિવારને સાચવવો અને તમારા પરિવારની વંશવૃદ્ધિ કરવી એ મારી જવાબદારી છે, માટે એ કામમાં પણ તમે આગળ ચાલો, હું તમારો સાથ આપીશ. છેલ્લો ફેરો જ્યારે મોક્ષનો આવે, પતિને આગળ કર્યો, ધર્મ, અર્થ અને કામમાં પતિને આગળ કર્યો, પણ જ્યારે મોક્ષની વાત આવે, મરવાની વાત આવે, ત્યારે દીકરી એમ કહે છે, પતિદેવ મોક્ષના ફેરામાં તમે પાછળ ચાલો, તમારા નામની ચુંદડી ઓઢીને પહેલા હું જતી રહીશ, પહેલા હું જઈશ. સમર્પણની, ત્યાગની મૂર્તિ છે આ દીકરીઓ. ત્યારબાદ કંસાર પીરસાય. એ કંસાર જ્યારે પીરસાય છે, પેલાના સમય હતો, એ રિવાજ હતો કે કન્યા પક્ષની બહેનો, પાંચ બહેનો આવે, ત્રાસ ભરી ભરીને ચોખાનો લોટ, ખાંડ દળેલી લઈને આવે, ઘીની એક કિતલી અથવા તો એ જગ ભરીને આવે, પાત્ર ભરીને આવે, અને સરસ મજાનો એ કંસાર બનાવાતો. કંસાર બની જાય એટલે બંને વરકન્યા બેવ ચમચી ભરી ભરી અને બેવના મુખ સુધી લઈ જાય. મને એક વાતનો જવાબ આપશો, આ કંસાર આ ચોરીના મંડપમાં ખાવાનો હોય કે ન ખાવાનો હોય? ખાવાનો હોય એટલા કેટલા લોકો છે જેને ખવાતો હોય? આ ન ખવાતો હોય એવા નથી ખાતા ને? સાંભળજો હવે, એ આપણી બહુ મોટામાં મોટી એક ધૃણા છે, આપણી અંધશ્રદ્ધા છે. બ્રાહ્મણ એમ કહે કે એકબીજાને તમે જમાડો, કંસાર ખવડાવો, ચખાડજો, એટલે માંડવામાં બેઠેલા બહેનો શું કહે? નહીં ખવાય નહીં હો, તરત ના પાડી દે. મને નથી સમજાતું, જો ખવાતો જ નથી તો ત્રાસ ભરીને બનાવ્યો શું કામ? અહીંયા તમારા હોઠ સુધી તમે લઈ જાઓ છો, શું કામે?
કંસાર પીરસાય છે એ સમયે તમે જોજો ત્યાં અગ્નિ ચાલુ હશે, અગ્નિનો કુંડ હશે. અગ્નિની સાક્ષીએ, સ્થાપનના દેવોની સાક્ષીએ અને પરિવારના તમામ વડીલોની સાક્ષીએ એકબીજાને જમાડે અને ત્યારથી પ્રતિજ્ઞા કરે છે કે અમે એકબીજાને જમાડીને પછી જમીશું. સાહેબ, જમાડવાની પ્રતિજ્ઞા થઈ છે, ત્યાંથી સાથે જમવાની પ્રતિજ્ઞા લીધી છે. ઘણા બધા આપણા કુરિવાજો છે. ત્યાર પછી સપ્તપદી આવે.